આને જો આને સારે જવાનું થાય ને ત્યારે કપડાં જ ન હોય એની પાસે. અરે તો અરે રો જલ્દી. રામ જય રામ જય જય રામ. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? ઉમેદ છે કે બધા અત્યારે મજામાં જ હશે. અને અત્યારે મોસમ થઈ ગયું છે વરસાદ આવે એવું, અને ચાર મહિનાથી આપણે વિડીયો નથી નાખેલો વ્લોગમાં આપણે. તો આજ પાછો વ્લોગ નાખીએ છીએ, આજ પેલો વ્લોગ ઉતારી છીએ, જોઈ છીએ આજમાં કેમ છે કેમ નહીં. આજ વ્યૂ આવશે તો કન્ટિન્યુ શરૂ રાખીએ, નકર આપણે કંઈ બનાવવાનું થતું નથી. વ્યૂ આવે ને શું બનાવવું હોય આમાં એવું છે બધું. એ લે એ હર્ષ, શ્રી રામ કે શ્રી રામ જય રામ જય જય રામ. તો આગળ હરેશભાઈ નો ફોન આવ્યો હતો, એ કે હાલો ડોળિયા દરિયા જઈએ આપણે, કાંઈક વિડીયો બીડીયો ઉતારી, કાંઈક રીલ બિલ ઉતારી. તો મેં કીધું હાલો આપણે ક્યાં વાંધો જ છે. તો વાડીએ છે રાહુલ, રાહુલ લઈને આપણે ડાયરેક્ટ જવાનું છે ડોળિયા. હું, દર્શક ને રાહુલ અને સામેથી હરેશભાઈ આવવાના છે. આને જો આને સારે જવાનું થાય ને ત્યારે કપડાં જ ન હોય એની પાસે.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો બપ્પા હવે છે વાડી સુધી, તો આપણે વાડી સુધી જઈએ, વાડી થઈને મૂકીને આપણે રાહુલ લઈને વ્યા જઈએ. રેડી? હાલો. આપણે પૂગી જશે વાડી. અને આને મેં બે કલાક પેલા ફોન કર્યો હતો. મેં તને ફોન ક્યારે કર્યો હતો? એટલે મેં તને ફોન ક્યારે કર્યો હતો ખબર છે કે મેં તને કીધું જલ્દી ચાર થઈ જા, મારે આપણે જવાનું છે, તો તને સમજો જ નહીં.
नहीं।
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
તો મિત્રો અત્યારે અમે ઊભી સડી કે હાલ્યા જઈએ છીએ. એમાં છે એવું, મારા બુપાને નાઈને ઘેરે જવાનું હતું. રેડી? તો રાહુલ જો છે ને મૂકવા, એ ડાયરેક્ટ આડબીડ આવે છે ને અમે ડાયરેક્ટ માઢિયા જવાના છીએ. માઢિયાથી ડાયરેક્ટ અમને લઈને અમે પાછા વયા જવું. હું દર્શક કે જ્યારે હાલીને જઈએ છીએ કેમ લાગે અત્યારે? અત્યારે મજા જ આવે, એનું કારણ છે કારણ કે વાતાવરણ જોરદાર હોય, એમાં કાંઈ ન ઘટે. જ્યારે હાલે જાવ ટાટો ટાટો એવો મસ્ત પવન આવે. એટલે આવી ગયો છે એક કિલોમીટર મેં હાલ્યા. હાલ હાલ તું હાક નહીં?
હાકો હાકો. એ હવે આમાં રિપેર કાંક કરાવ્યું છે.
રિપેર હું રેડી જ છે બધું. હાલો હું આપી દઉં. તો અત્યારે અમે હરેશભાઈ ની વાટે અહીંયા બેઠા છીએ, અમે ત્રણ ચાર જણા છીએ. સાગરભાઈ તો આવી ગયા છે, એને મેં કીધું તો આજ તમારે આવવાનું જ છે, કારણ કે એ આવે ને તો મજા આવે હવાણ કરવાની, કેમ? ને આ તો છે ને આમ જો નેપાળ છે, પછી મહારાષ્ટ્ર છે, એવી એવી જગ્યાએ ફરી આવ્યા, અભણ છે બોલો તોય. અને અમારી જેવા અહીંયા અહીંયા આ આ આવડું આ હોય, આ જંગલ હોય ને કા ખેતર હોય, અમારે બીજું શું હોય ગરીબ માણસ.
बात तो सही है।
હવે આપણે પૂકી ગયા છીએ ડોલિયા. અત્યારે અમે મોજ કરવાની છે ને આ બધું કાંઈક ખાવાનું લાવ્યા. શું છે એ બધું આમ કરો એનો નાસ્તો છે. ઓકે હાલો હાલો, તો આમ રખડિયામાં બધું હું હું છે જોઈએ. અને હરેશભાઈ આજ બ્લોગ શરૂ કર્યો છે આપણે,
तो उससे मेरा क्या फायदा?
બ્લોગ બનાવવાના છે તમારે જેમ.
એમ ગુજરાતી, તો ગુજરાતી ફેમિલીમાં આપણા જોડાઈ ગયા છે સુનિલભાઈ.
હા ગુજરાતી.
તો ફૂલ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો.
હા લાઈક કરો, લાઈક. રાહુલ ખબર છે આપણે અહીંયા અહીંથી ધોળી જતા બધું ખબલી ગયું, નકર અહીંયા બહુ આમ ઓલું હતું કા. અહીંથી ધોળી ઠેઠ ઓલે પણ કાંઠે વયા હતા, પણ બહુ મજા આવતી. આ શું કીધું હે? અને એવું લાગે કે આ ઓલો રામ નું ઓલું ને રામ સેતુ એ બનાવે છે એવું લાગે, કે રામ નું કઈ નથી ને ઓલો પણ કાંઠે. હે છે જોરદાર હો બધું આમ. તો અત્યારે છે ને હવે એવો વિચાર કરું છું આમાં સિનેમેટિક શોટ સારા આવવાના છે, એટલે એવો સિનેમેટિક શોટ લઈ લઈએ, કેમ લાગે? અરે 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 પડતા નહીં. હારો હાલો થોડાક સિનેમેટિક જોવો, તમને કેમ લાગે સિનેમેટિક તમને દેખાડું મસ્ત મસ્ત.
તો તમે સિનેમેટિક જોયા હશે, કેવા સિનેમેટિક છે. આપણે જેવા તમે સિનેમેટિક ઉતારીએ અને હવે બધા કામ કરે છે. ઓલો રાહુલ બે ગયો છે, હરેશભાઈ. હરેશભાઈ, તમે વ્લોગ કેમ શરૂ ન કર્યો? હે, યો યાર, શીટ.
Battery problem bro, battery.
તો હવે બધા થાકી ગયા છે અને બધા જો બેહી ગયા છે, બેઠા બેઠા ખાવા મળ્યા છે ભાત. તો અત્યારે નાસ્તો બાસ્તો કરીને થઈ ગયા છે રેડી, હું ને હરેશભાઈ ને બધા. અને ગાડી કોણ હાકે છે જો. એ ધીમે ધીમે ઓ, ધીમે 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 હાંકજે. ફૂકી ગયો તો સાગર, ફૂકી ગયો તો. ધીમે ધીમે તું ધ્યાન આગળ રાખજે, ના બાજુ રાખજે. એટલે અરે તો રો તો આ જો, અરે રો જલ્દી પડી ગઈ ને. થોડી થોડી આવી છે, હું તો થાકી ગયો થોડી થોડી. તો એકલો ગાડી લઈને આટો મારવા ગયો દર્શક, અને જરાય ગાડી નહીં આવે ત્યાં પેલી વાર હાથમાં દીધી હતી, કેટલો આગો આટો મારવા ગયો. હવે આ મારા પપ્પાને કે મારા મમ્મીને ખબર પડશે ને તો મને ખીજા હે.
बात तो सही है। <laughs>
આમ ધીમે ધીમે અહીંયા ઊભી રાખી દેજે, તારી હાથે, તારી હાથે ઊભી રાખી દેજે ધીમે ધીમે. હા, હવે રેડી થઈ ગયો ડ્રાઈવર. લે, તો અત્યારે ઓલા વૈયા ગયા છે સામે અને આવડા ખાય છે માવો. માવા એટલે ભાઈ બંધ કરી દેવાય. હાલે ગાડી આગળ ચાલો ભાઈ, બોલો બોલો તો પૂગી હોત જ ક્યાં.
ફાઇનલી ફેમિલી, અમે આવી ગયા છીએ અમારી ઘેરે અને અત્યારે હું ધીમો ધીમો બોલું છું કારણ કે અત્યારે વાગી ગયા છે રાતના અગિયાર. અને જુઓ અત્યારે આ કેટલું બધું અંધારું થઈ ગયું છે ને અત્યારે મેં મોડા ભેગા થયા અને મારો ભાઈ આવીને ડાયરેક્ટ સુઈ ગયો હતો, ખાધા વગરનો સુઈ ગયો છે. તો અત્યારે મેં થોડુંક એડિટિંગ કર્યું તો અગિયાર વાગી ગયા. તો હાલો હવે મળી બીજા વ્લોગમાં, કારણ કે રાતના અગિયાર વાગી ગયા છે, મને આવે છે હેતની ઊંઘ. તો હાલો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળી બીજા વ્લોગમાં, આવદી જય માતાજી, જય હિન્દ.